rajysabhana સાંસદ મયંક નાયકના 55મા જન્મદિવસ નિમિત્તે mehsana લાખવડ ગામમાં તેમના સન્માનનો વિશેષ કાર્યક્રમ યોજાયો હતો, જ્યાં ગ્રામજનોએ ઉત્સાહભેર રીતે તેમને શુભેચ્છાઓ આપી હતી. આ પ્રસંગે તેમના પરિવાર દ્વારા વિવિધ સેવાકીય પ્રકલ્પો અમલમાં મુકાયા, જેમ કે 21 વિધવા બહેનોને રાશન કીટ વિતરણ, 21 સાધુ સંતોને કીટ વિતરણ, શાળાના 800 વિદ્યાર્થીઓ માટે જમણવાર અને ગામમાં 55 વૃક્ષોનું રોપણ જેવા અન્ય કાર્યક્રમો યોજાયા હતા.
mehsana શહેરમાં પિલવઈ ખાતે વૃક્ષારોપણ દ્વારા કુસુમવન બનાવવાનો કાર્યક્રમ, નવરાત્રિ આવનારી હોવાથી 500 જેટલી દીકરીઓને ચણિયાચોળી આપવાની, પ્લાસ્ટિક મુક્ત ભારત માટે આપણે 1000 બેગો નવી બનાવી છે, 1000 લાભાર્થ મતલબ પરિવારોને બેગો આપીશું પ્લાસ્ટિક સિવાયની કપડાની, અને લોક ઉપયોગી કાર્યો સાથે આજનો આ કાર્યક્રમ અમે ઉજવી રહ્યા છીએ.
આજનો જન્મદિવસ અમે સમસ્ત ગામ ભેગા થઈ અને એમનો ઉજવી રહ્યા છીએ. આજના કાર્યક્રમની અંદર અમે બંને સ્કૂલોના બાળકો અને બીજા બાળકોના 800 બાળકોનો જમણવાર રાખેલો છે. 800 બાળકોને કેક વેચવાના છીએ. 800 બાળકોને અમે નાસ્તાના બોક્સ આપી રહ્યા છીએ.